નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 18 માર્ચ 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. મિત્રો, આજે જોઈ શકો છો, ચણામાં બમ્પર આવક જોવા મળી રહી છે. જૂના સિમેન્ટ ગ્રાઉન્ડની, જૂના વેબ્રિજની પાછળના ભાગમાં વકલો રાખવામાં આવ્યા છે. તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો આજે કેવું રહે છે બજાર તે જણાવી દઈએ. ત્યાર પહેલાં ગઈકાલે ચણામાં કેવા હતા ભાવો તેની વાત કરી લઈએ. ગઈકાલે 950 રૂપિયાથી લઈને 1021 રૂપિયા દેશી ચણામાં ભાવો હતા. તેમજ સફેદ ચણામાં વાત કરીએ તો 1000 રૂપિયાથી લઈને 1851 રૂપિયા સફેદ ચણામાં ભાવો હતા કાબુલી ચણામાં. આજે હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો. તો આજના બજાર ભાવ પણ તમને જણાવી દઈએ. ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો. 1021 રૂપિયા દેશી ચણા છે મિત્રો. વકલ જોઈ શકો, 1021 રૂપિયાના ભાવો થયા છે.
હાલો એ આ હિતાવી. આ ત્રી કટા ત્રી.
1016 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1016 રૂપિયા દેશી ચણા છે મિત્રો.
હાલો આ 20, આ 20, આ 20,
એક રૂપિયો, એક રૂપિયો.
સારું હે.
એક રૂપિયો ગોપી.
1006 ગોપાલ.
1 રૂપિયા દેશી ચણા છે મિત્રો. ક્યાંક ક્યાંક કાળો દાણો છે. 1001 રૂપિયા ભાવો થયા છે.
શેઠને ચાર પૈકી કર્યા.
21.
હા હા, હાલો 20 20 દાગીના.
91.
આ 32 કરજો.
91 રૂપિયામાં કલાક ગોપાલ.
991 રૂપિયા ભાવો થયા છે મિત્રો. દેશી ચણા છે. વકલ જોઈ શકો, 991 રૂપિયા.
આના કેટલા દી?
ત્રણ પંજા.
901.
પાંચ, ત્રણ પંજા.
926 મોવલિયા.
પાંચ નંબર હો, પાંચ. શિવગંગા કેટલું આવ્યું?
ના ના, આનું અંકુરનું કર. હાલે 1300.
આ કેટલા અંકુર?
1300 મૂક્યા ચોદું.
લઈ
એક મોવલિયા.
10 રૂપિયા સફેદ ચણા છે. ડાઘીવાળો માલ છે. 1010 રૂપિયાના ભાવો થયા છે. જોઈ શકો,
99 નંબર, 99 99. કોણ આવ્યું?
86 રૂપિયા ગોપાલ.
ત્રણ નંબર.
86.
986 માં કોણ આવ્યું?
86 રૂપિયાના ભાવો થયા છે. દેશી ચણા છે મિત્રો. વકલ જોઈ શકો, 986 રૂપિયા.
1001 11 રૂપિયા કઈ 11 ઉજાવ.
આ 33 માં તો હું જ છું ને ગોપાલ.
1011 રૂપિયા. વકલ જોઈ શકો છો, 1011 રૂપિયાના ભાવો થયા છે. 1011 રૂપિયા વકલના થયા છે.
એક મોવલિયા.
ચૂપ ચૂપ.
આના 86.
86 રૂપિયા મોવલિયા.
આના 86.
99 લખજે, 99.
બાજુમાં 48 ના 86.
86 રૂપિયાના ભાવો થયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના દેશી ચણાના ભાવો છે. આ હતા તારીખ 18 માર્ચ 2025, વાર મંગળવારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ મિત્રો, આજે બજાર થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે, કેમ કે આવકમાં પુષ્કળ વધારો જોવા મળી રહ્યો છે. તેથી લેવાલી ઓછી હોવાના કારણે આજે બજાર કાલ કરતાં થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે.